નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Puran Gondaliya યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમે મેળવો છો ડિજિટલ નોલેજ એકદમ સરળ રીતે.
નમસ્કાર મિત્રો, તમે જે આ શરૂઆતમાં વીડિયો જોયો એવા વીડિયો કેવી રીતે બનાવાય એના વિશે આ વિડીયોમાં વાત કરવાની છે. આવા વીડિયો બનાવવાનું એકદમ ઇઝી છે. આજકાલ આનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. આમાં અલગથી કોઈ ઓડિયો સ્પીચ જનરેટ કરવાની નથી, કોઈ વીડિયો એડિટિંગ નથી, સીધા જ લખાણ પરથી ડાયરેક્ટ એક જ સ્ટેપમાં તમે વીડિયો બનાવી શકો છો. પણ આની મર્યાદા એ છે કે આમાં ફક્ત આઠ સેકન્ડનો જ વીડિયો બને છે અને એ તમે ફ્રીમાં બનાવી શકો છો. જો તમે એઆઈની મદદથી વધારે મિનિટના લોંગ વીડિયો બનાવવા માગતા હોય તો એના પર મારો એક અલગથી વીડિયો બનાવેલ છે અને આ વિડીયોની લિંક નીચે આપેલી છે, તમે જોઈ શકો છો અને તમે જાતે પણ આવા વીડિયો બનાવી શકો છો. તો હવે ફરીથી આજના ટોપિક પર આવીએ. શરૂઆતમાં વીડિયો જોયો એવા વિડીયોના બીજા કેટલાક સેમ્પલ જોઈએ, જેનાથી તમને આઈડિયા આવશે કે હું આમાંથી કેવા કેવા વીડિયો બનાવી શકું છું. તો તમે આમાં સુવિચારના વીડિયો પણ બનાવી શકો છો, જેમ કે ઉદાહરણ જોઈએ.
નિષ્ફળતા એટલે રસ્તાનો અંત નહીં, પરંતુ નવી તકની શરૂઆત છે. તે આપણને શીખવે છે કે ક્યાં ભૂલ થઈ અને હવે કેવી રીતે આગળ વધવું.
અન્ય વીડિયો પ્રમોટ કરવા માટે આવી રીતે પણ એક વીડિયો બનાવી શકાય.
સ્માર્ટફોનની અવનવી ટ્રિક્સ અને સોશિયલ મીડિયાના અવનવા ફીચર્સ વિશે પૂરણ સરના વધુ વીડિયો જોવા માંગતા હોય તો લિંક નીચે આપેલી છે, જોઈ શકો છો.
તમારા વ્યવસાયની જાહેરાત પણ આવી રીતે વિડીયોમાં કરી શકો.
હવે ઓફિસ જવામાં મોડું કે વડીલોને લેબોરેટરી સુધી લઈ જવાની તકલીફ નહીં પડે, કારણ કે હરિકૃષ્ણ લેબોરેટરી સવારે સાત વાગ્યાથી હોમ કલેક્શન સુવિધા આપે છે.
જ્યારે કોઈ કોમેન્ટ કરવાનું કે ફીડબેક આપવાનું કહેવું હોય તો આવી રીતે વીડિયો બનાવી શકાય.
તમને વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ્સમાં ખાલી ઓકે લખજો, બસ એટલી જ અપેક્ષા રાખું છું તમારાથી. આટલું પણ ના થાય?
કોમેડી વીડિયો પણ બનાવી શકાય.
તમામ પુરાવાઓ પરથી એ સાબિત થાય છે કે ઘણા લોકો પૂરણ સરના વીડિયો જોયા પછી નથી લાઈક કે કોમેન્ટ નથી કરતા, તો એ બધા લોકોને તાત્કાલિક અદાલતમાં બોલાવવામાં આવે.
હવે કદાચ તમને એમ લાગશે કે આમાં ફક્ત એક વ્યક્તિની સ્પીચવાળા જ વીડિયો બનાવી શકાતા હશે, પણ એવું નથી. બે વ્યક્તિ વાતચીત કરતા હોય એવા વીડિયો પણ આપણે આઠ સેકન્ડમાં બનાવી શકીએ છીએ નાના નાના ડાયલોગ દ્વારા. એક નમૂનો જુઓ.
મને કહો કે મારા નાના બાળકને સામાન્ય જ્ઞાન શીખવવા માટે કોઈ સારી યુટ્યુબ ચેનલ છે કે નહીં? યુટ્યુબ પર Puran Gondaliya ચેનલ સર્ચ કરો, ત્યાં તમને બાળકો માટે વીડિયો મળશે.
મિત્રો, આટલા ઉદાહરણ પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આમાં આપણે કોઈ પણ કલ્પના પ્રમાણેનું દ્રશ્ય આપણી પસંદગીના કેરેક્ટર દ્વારા તૈયાર કરીને વીડિયો બનાવી શકાય છે. આવા વીડિયો જેમિનીના વીઓ થ્રી એઆઈ ટૂલ્સથી બને છે. એક દિવસમાં આપણે ત્રણ વીડિયો બનાવી શકીએ છીએ, પછી બીજા દિવસે ફરી ત્રણ વીડિયો બનશે. ત્રણ વિડીયોની લિમિટેશન છે, ભવિષ્યમાં કદાચ આ લિમિટ વધી શકે છે.
આમ તો આનો ચાર્જ એક મહિનાના ઓગણીસો પચાસ રૂપિયા છે, પણ આપણે ફ્રીમાં ઉપયોગ કરી શકીએ છીએ, એ પણ લીગલી. તો કેવી રીતે, વિડીયોમાં આગળ આપેલું છે, જોઈ લેજો. હવે આવા વીડિયો બનાવવા માટેની પ્રોસેસ શું છે, કેવી રીતે બનાવાય એ જોઈએ. તો આમાં એક જ સ્ટેપ છે, ટેક્સ્ટ પરથી ડાયરેક્ટ વીડિયો બનશે, એટલે આ એક જ સ્ટેપ આપણે શીખવાનું છે. તો સૌથી પહેલાં આપણે થોડું વિચારવાનું છે કે કોની પાસે શું બોલાવવું છે. આની સાથે આપણે એઆઈને ક્લિયર શબ્દોમાં કહેવું પડશે કે મારે આવવું જોઈએ છે, જેથી વિડીયોમાં કોઈ ભૂલ ના થાય. તો આના માટે સૌથી પહેલાં ચેટ જીપીટી ઓપન કરો અને અહીંયા આપણે પ્રોમ્પ્ટ માટેની સૂચના લખવાની છે. જેવી આપણે સૂચના આપશું એ પ્રમાણે ચેટ જીપીટી આપણને પ્રોમ્પ્ટ આપશે ટેક્સ્ટ સ્વરૂપે, અને એ ટેક્સ્ટ ઉપરથી ડાયરેક્ટ ઓડિયો સાથેનો વીડિયો તૈયાર. તો હવે આમાં જેવું લખશો એના પરથી વીડિયો બનશે. એટલે આ જે સૂચના આપીએ છીએ એમાં ખાસ કેટલીક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જેમ કે જે કેરેક્ટર આપણે રાખવા માગીએ છીએ એ કેરેક્ટરની ઉંમર શું છે, કે આ વિસ્તારનું કેરેક્ટર છે, ભારતીય છે, વિદેશી છે, ગામડાનું વ્યક્તિ છે, શહેરી છે, એની સ્થિતિ શું છે, ગરીબ પરિવાર, મધ્યમ પરિવાર, ધનિક પરિવાર, એ દેખાવે કેવો છે, સામાન્ય, સુંદર, કેવા કપડાં પહેર્યા છે, ભારતીય છે, western dress, pant shirt, dress, sari, સાડીમાં પણ કઈ સાડી, એનો કલર પણ તમે સિલેક્ટ કરી શકો છો. એ કેરેક્ટર ક્યાં છે, લોકોની વચ્ચે છે, રોડ ઉપર છે, ઘરમાં છે, ઓફિસમાં છે, જંગલમાં છે, એની જે વાત રજૂ કરે છે એનો ટોન કેવો છે, હસતા હસતા બોલે છે, ગુસ્સામાં બોલે છે કે ગંભીરતાથી બોલે છે, અને લાસ્ટ કઈ ભાષામાં બોલે છે અને શું બોલે છે. આવી કેટલીક વિગતોનો ક્લિયર ઉલ્લેખ કરવામાં આવશે તો આપણે જેવો જોઈએ એવો વીડિયો બનાવી શકશું. હવે એક ઉદાહરણ તમારી સામે મૂકું, જેથી તમને ખ્યાલ આવશે કે આ પ્રોમ્પ્ટ માટે કેવું લખાણ લખવું. તો અહીંયા જુઓ, મેં અહીંયા જે લખ્યું છે એમાં ખાસ શબ્દો ઉપર નજર કરજો. એક ત્રીસ વર્ષની ભારતીય સુંદર મહિલા પોતાના હાઈ પ્રોફાઇલ ઘરે સોફા ઉપર બેઠી છે. સરસ મજાના લાલ રંગના ભારતીય ડ્રેસમાં છે, વાળ ખુલ્લા છે, એક હાથમાં લાલ રંગના બેલ્ટવાળી સ્માર્ટવોચ પહેરી છે, બીજા હાથમાં ડાયમંડનો બ્રેસલેટ પહેરેલ છે, ગળામાં હીરાનો હાર છે જે ચમકે છે. પાછળ દિવાલ પરના પડદામાં સ્પષ્ટ વંચાય એ રીતે ઇંગ્લિશમાં સરસ રીતે લખ્યું છે, ડોક્ટર Puran Gondaliya. આ મહિલા ગુજરાતી ભાષામાં બોલે છે. પછી ડાયલોગ છે, અહીંયા જે રેડ કલરે મેં હાઇલાઇટ કરેલા છે. વિડીયોને લાઇક આપવાથી પૂરણ સરને ખ્યાલ આવશે કે આ વીડિયો કેટલા લોકોને ગમ્યો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક આપવાનું ભૂલતા નહીં. લાસ્ટમાં બે લાઇન છે ખાસ મિત્રો, દરેક વિડીયોની નીચે લખવી. વિડીયોમાં સ્ક્રીન ઉપર કોઈ લખાણ ન હોવું જોઈએ, વીડિયો ગુજરાતી ભાષામાં જ હોવો જોઈએ. અને prompt in English for Veo three video eight K quality, જેનાથી આપણા વિડીયોની ક્વોલિટી એકદમ હાઈ હશે અને એચડી, ફૂલ એચડીમાં હશે.
હવે આ લખાણને આપણે ચેટ જીપીટીમાં કોપી પેસ્ટ કરવાનું છે. આ લખાણ ઉપરથી વગર પ્રોમ્પ્ટે પણ બનાવી શકાય, પણ જો પ્રોમ્પ્ટથી બનાવશું તો વધારે સરસ બનશે. તો અહીંયા ચેટ જીપીટીમાં આસ્ક એનીથિંગ લખ્યું છે, ત્યાં આપણે એ લખાણ છે મેં અહીંયા આપી દીધું છે. હવે અહીંયા જમણી બાજુ જે એરો છે એના ઉપર હું ક્લિક કરું છું તો મેં તમે જોઈ શકો છો પ્રોમ્પ્ટ અહીંયા આવી ગયા છે. આપણી પાસે પ્રોમ્પ્ટ તૈયાર છે. બેથી ત્રણ સેકન્ડમાં જ પ્રોમ્પ્ટ આપણી સામે આવી જશે. આ પ્રોમ્પ્ટને આપણે કોપી કરવાના છે. અહીંયાથી જ્યાં આ પ્રોમ્પ્ટ ફોર વીઓ થ્રી લખ્યું છે એ નથી લેવાનું. અહીંયા એથી સ્ટાર્ટ કરી અને આપણે આ લખાણ, આ પ્રોમ્પ્ટ પહેલાં સિલેક્ટ કરવાના છે, ત્યાર પછી કોપી. હવે ગૂગલમાં જઈને સર્ચ કરો ગૂગલ જેમિની. ગૂગલ જેમિની લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ રીતે જોવા મળશે, Gemini dot Google dot com. આ લિંક ઉપર ક્લિક કરવાનું. ત્યાર પછી આસ્ક જેમિની ઓપ્શન હશે અને અહીંયા જે ઓપ્શન છે એમાંથી આપણે ટીક કરશું એટલે ક્રિએટ વિડીયો નામનું ઓપ્શન મળશે, એ સિલેક્ટ કરવાનું છે અને જે આપણે ચેટ જીપીટીમાંથી પ્રોમ્પ્ટ કોપી કર્યા છે એ અહીંયા પેસ્ટ આપવાના છે. તો પ્રોમ્પ્ટ અહીંયા આવી ગયા છે, વિડીયો અહીંયા સિલેક્ટ છે. હવે અહીંયા એરો ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જુઓ ઓપ્શન છે. આટલું કરશું એટલે વિડીયો સીધો બનવાની પ્રોસેસ શરૂ થઈ જશે. અહીંયા પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. એકથી બે મિનિટમાં આપણો વિડીયો તૈયાર થઈ જશે. તમારી ઇન્ટરનેટ સ્પીડના આધારે આ સમય લાગી શકે છે. તો મિત્રો, અહીંયા આવી ગયું છે "Your video is ready." Video નીચે આવી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો જમણી બાજુ ઓપ્શન છે ડાઉનલોડ વિડીયો. આના ઉપર ક્લિક કરી અને વિડીયો ડાઉનલોડ કરી શકીએ છીએ. આપણે જે પ્રોમ્પ્ટ આપ્યા એ પ્રમાણે જ છે. હું વિડીયો ડાઉનલોડ કરી અને ફૂલ સ્ક્રીનમાં તમને બતાવું.
વિડીયોને લાઇક આપવાથી પૂરણ સરને ખ્યાલ આવશે કે આ વિડીયો કેટલા લોકોને ગમ્યો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક આપવાનું ભૂલતા નહીં.
તમે સેમ ટુ સેમ આવું લખાણ પણ લખી શકો છો અથવા તો તમારી પસંદગી પ્રમાણે કસ્ટમાઇઝ એટલે કે ફેરફાર પણ કરી શકો છો. કપડાની ચોઈસમાં તમે ફેરફાર કરી શકો છો. હું કેરેક્ટરની ઉંમરમાં ફેરફાર કરી શકો છો. અહીંયા જે ડાયલોગ છે, અહીંયા મેં રેડ કલરથી જે લખ્યું છે એ એ જગ્યાએ તમારી પસંદગીનો ડાયલોગ તમે લખી શકો છો. આમ તો જેમિની વીઓ થ્રીનો ચાર્જ એક મહિનાના ઓગણીસો પચાસ રૂપિયા છે, પણ તમે ઈચ્છો તો ફ્રીમાં ઉપયોગ કરી શકો છો. એના માટેના બે ઓપ્શન છે. ઓપ્શન નંબર એક, આપણે એક મહિના માટે ફ્રી ટ્રાયલમાં ઉપયોગ કરી શકીએ છીએ. હવે તમને એમ થશે કે આ તો એક જ મહિના માટે મળે છે, તો એક મહિના પછી ઓગણીસો પચાસ રૂપિયા ભરવાના? તો જવાબ છે ના. એક મહિના પછી બીજા જીમેલ એકાઉન્ટ પર તમે ફરીથી આ ફ્રી ટ્રાય લઈ શકો છો. જો તમારી પાસે બીજું ગૂગલ એકાઉન્ટ ન હોય તો તમે બીજું નવું જીમેલ એકાઉન્ટ બનાવી શકો છો, એનો કોઈ ચાર્જ નથી. હવે બીજો ઓપ્શન એ છે કે જો તમારી પાસે જીઓનું સિમ કાર્ડ હોય તો તમે ત્રણસો ઓગણપચાસ રૂપિયાના રિચાર્જ પર આ લાભ લઈ શકો છો અને એમાં તમને મળશે અઢાર મહિના ગૂગલનો એઆઈ પ્રો પ્લાન ફ્રી. એમાંથી તમે આ અઢાર મહિના સુધી વીઓ થ્રીમાં વિડીયો બનાવી શકો છો, કોઈ ચાર્જ નથી. રિચાર્જ કર્યા પછી તમને મેસેજ મળશે કે તમે અઢાર મહિના સુધી આ લાભ મેળવી શકો છો. ક્લેમ કરવા માટેની લિંક પણ એમાં હશે અને એના ઉપરથી તમે બે જ મિનિટમાં આ લાભ ચાલુ કરી શકો છો. જો તમારી પાસે જીઓનું સિમ કાર્ડ ન હોય તો તમારી પાસે એક જ ઓપ્શન છે, વીઓ થ્રીની ફ્રી ટ્રાયલ એક્ટિવેટ કરવી. હવે આ ફ્રી ટ્રાયલ ચાલુ કેવી રીતે કરાય તો એ જો ગૂગલમાં જેને સર્ચ કરશો વીઓ થ્રી એટલે આ પ્રમાણે લિંક જોવા મળશે, જેમાં યુઆરએલ ખાસ ચેક કરવું, જેમિની ડોટ ગૂગલ, નીચે લખ્યું હશે ક્રિએટ વિથ વીઓ, તો આ લિંક ઉપર ક્લિક કરવાનું છે. હવે ઓફિશિયલ વેબસાઇટ આવશે, જેમાં એક ઓપ્શન હશે ટ્રાય વીઓ, આના ઉપર જાઓ. હવે આના અલગ અલગ પ્લાન જોવા મળશે, જેમાંથી આપણે જે સિલેક્ટ કરવાનું છે ઓગણીસો પચાસ લખ્યું છે અને નીચે zero for one month, get started પર ક્લિક કરો. ત્યાર પછી ફરી પેજ રિફ્રેશ થશે અને ઓગણીસો પચાસની નીચે વન મંથ લખ્યું છે, આના ઉપર ગેટ ગૂગલ એઆઈ પ્રો, આમાં ક્લિક કરો. તો હવે વન મંથ ફ્રી ટ્રાયલ છે, ત્યાર પછી આ ચાર્જ લાગુ પડશે. કન્ટિન્યુ. અહીંયાથી તમે ક્રેડિટ કાર્ડ દ્વારા પણ પેમેન્ટ કરી શકો અથવા તો યુપીઆઈથી એટલે કે પેટીએમ, ગૂગલ પે, ફોનપે આના દ્વારા પણ પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટની પ્રોસેસ પૂરી કર્યા પછી એકથી બે મિનિટમાં તમારા એકાઉન્ટમાં આ વીઓ થ્રીની સર્વિસ શરૂ થઈ જશે. એક મહિના માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે એક મહિના પછી આમાં ઓગણીસો પચાસ રૂપિયા કપાશે. એ પહેલાં તમે કેન્સલ કરી શકો છો, જેથી આપણા પૈસા ન કપાય. હવે કેન્સલ કરવા માટે શું છે પ્રોસેસ જોઈએ. જો તમે પેટીએમથી પેમેન્ટ કર્યું હોય તો પેટીએમ એપ્લિકેશન ઓપન કરો, ગૂગલ પેથી કર્યું હોય તો ગૂગલ પે. તો એપ્લિકેશનમાં સર્ચમાં જઈને ઓટો યુપીઆઈ પેમેન્ટ સર્ચ કરશો એટલે આ પ્રમાણેના ઓપ્શન મળશે, જેમાં હાલમાં જે એક્ટિવ હશે એ હમણાં જ તાજેતરમાં આપણે ગૂગલનું પેમેન્ટ કર્યું છે તો એ ડિટેલ્સ તમને અહીંયા નીચે જોવા મળશે. એમાંથી તમારે એ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી ફરી આવી રીતે ઓપ્શન મળશે, જેમાંથી કેન્સલ ઓટોમેટિક પેમેન્ટ ઉપર ટચ કરો. અહીંયા ઓટોમેટિક પેમેન્ટ કેન્સલ કરવાનું કારણ પૂછ્યું છે, તો કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરો અને નીચે પ્રોસીડ ઉપર ક્લિક કરો. ફરી આપણને પૂછે છે કે કોઈ હેલ્પની જરૂર છે, તો આપણે નીચે ઓપ્શન સિલેક્ટ કરવાનું છે કેન્સલ ઓટોમેટિક પેમેન્ટ. ત્યાર પછી છ અંકનો એક પિન પૂછવામાં આવશે અને એ પિન તમે લખી ઓકે આપશો એટલે ઓટોમેટિક પેમેન્ટ કેન્સલ થઈ જશે. પછી તમારા ખાતામાંથી પૈસા નહીં કપાય. ઓનલાઈન પેમેન્ટ જ્યારે તમે એક્ટિવેટ કરો છો તરત જ બીજી જ મિનિટે કે પાંચ મિનિટ પછી કે બીજા દિવસે પણ તમે આ ઓટોમેટિક પેમેન્ટ કેન્સલ કરી શકો છો. ત્રીસ દિવસ રાહ જોવાની જરૂર નથી. તો આજના આ વિડીયોમાં આપણે વીઓ થ્રીથી બનાવેલા કેટલાક વિડીયોના નમૂના જોયા, એમાંથી વીડિયો કેવી રીતે બનાવાય પ્રોસેસ જોઈ, લખાણમાં શું શું ધ્યાન રાખવું એ જોયું, ફ્રીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એ પણ જોયું અને ફ્રી ટ્રાયલ લેવા માટેની પ્રોસેસ પણ આપણે જોઈ. ત્યાર પછી છેલ્લે લાસ્ટમાં ફ્રી ટ્રાયલ માટેનું જે પેમેન્ટ છે ઓટોમેટિક એ કેન્સલ કેવી રીતે કરાય એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોયું. તો હું આશા રાખું છું કે તમને આ બધી માહિતીમાં ખ્યાલ આવી ગયો હશે. એમ છતાં આપને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો.